કરમલાગામે ટી.ટો.ડી એ ચાર ઈંડા મૂકતા સાર્વત્રિક વરસાદની ખેડૂતોએ આશા વ્યક્ત કરી. જ્યારે વિજ્ઞાનનો વિકાસ ન હતો ત્યારે ભાવિ વરસાદની આગાહી આપણા પૂર્વજો અવલોકન અભ્યાસની કોઠાસૂઝ આધારે કરતા હતા. ચોમાસા અગાઉ અનેક રીતે વરસાદની આગોતરી આગાહી કરાતી હતી, જેમાંથી કેટલીક પ્રથા આજે પણ જીવંત છે. જેમાં ટીટોડી નામનું પક્ષી ચાર કે તેથી વધુ ઈંડા મૂકે તો સારો અને સમયસર વરસાદ વરસે, ટીટોડી ઊંચાઈ પર ઈંડા મૂકે તો વ્યાપક ધોધમાર વરસાદ વરસે અને વૈશાખ મહિનાની શરૂઆતમાં ઈંડા મૂકે તો ચોમાસું વહેલું બેસી જાય તેવી અનેક માન્યતા પ્રચલિત છે. ત્યારે olpad તાલુકાના કરમલા ગામે ધરતીપુત્ર હર્ષદભાઈ જયંતિભાઈ ગુરાણીના ખેતરના શેઠા પર ટીટોડીએ ચાર ઈંડા ઊભા મૂકતા સાર્વત્રિક વરસાદની ખેડૂતોએ આશાવાદ વ્યક્ત કર્યો હતો. બધા પક્ષીઓમાં ટીટોડી નામનું પક્ષી જેટલા ઈંડા મૂકે તેટલા મહિના સુધી વરસાદ સારો જશે તેવી પણ માન્યતાઓ રહેલી છે. ત્યારે કરમલા ગામે ખેતરના શેઠા પર ટીટોડીએ ચાર ઈંડા ઊભા મૂકતા લોકો એવો અંદાજ લગાવી રહ્યા છે કે આ વર્ષે ચાર મહિના સુધી સારો એવો વરસાદ પડશે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે.